અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ શહેર એ ડીવીઝન પોલીસ મથકના પ્રોહીબીશન એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડ્યો. ગત તારીખ 10મી સપ્ટેમ્બરના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે કાગદીવાડમાં રહેતા સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ અને તુફેલ સલીમ મલેકે ઉમરવાડા રોડ પર નર્મદા ક્લિનટેક કંપનીની સામે વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં બનતા નવા મકાનમાં ઉતારી વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને મોહમ્મદ અશદ અસલમ શેખ તેમજ અરબાઝ અસલમ શેખ તે મુદ્દામાલની રખેવાળી કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 1092 નંગ બોટલ અને એક ફોન મળી કુલ 1.32 લાખના મુદ્દામાલ સાથે વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં રહેતો મોહમ્મદ અશદ અસલમ શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે કુખ્યાત બુટલેગર સહિત ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા હતા. તે દરમિયાન તપાસ ચલાવી રહેલ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે શહેર એ ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપી મોહમ્મદ અરફાઝ ઉર્ફે અરબાઝ અસલમ શેખને ઝડપી પાડ્યો હતો.